સુરતના હજીરાના adaniport પરથી ટ્રકના ડ્રાઈવર અને માલિક દ્વારા russian વટાણાની છેતરપિંડી કરાઈ હતી. શખ્સોએ ટ્રાન્સપોર્ટરને વિશ્વાસમાં લઈ પોર્ટ પરથી ટ્રકના ખોટા રજીસ્ટ્રેશન નંબર આપી વટાણાનો માલ ભરી ફરાર થઈ ગયા હતા. ત્યારે હજીરા પોલીસે ટ્રક માલિક અબ્દુલ મજીદ ઇબ્રાહીમ સુમરાને ભુજ ખાતેથી ઝડપી પાડ્યો છે. તેમને આરોપી પચીસ પોઈન્ટ એકસો એંસી ટન વિદેશી વટાણા કિંમત આઠ લાખ તેતાલીસ હજાર પાંચસો ત્રીસ લઈ ફરાર થઈ ગયો હતો. ત્યારે પોલીસે હજીરાથી ભુજ સુધીના સાતસોથી વધુ કિલોમીટરના ત્રણસોથી વધુ સીસીટીવી ચેક કરી આરોપી સુધી પહોંચ્યા હતા. આરોપી દરેક ટોલ ટેક્સ પર ટ્રકનો અલગ અલગ નંબર બતાવી ભુજ સુધી પહોંચ્યો હતો. ત્યારે પોલીસે હોટલ, ટોલ ટેક્સ, દુકાન, હાઈવે પરના શોપિંગ સેન્ટર સહિતના સીસીટીવી તપાસી ભુજ સુધી પહોંચી હતી. તો આરોપી અબ્દુલ મજીદ ઇબ્રાહિમ સુમરાએ પોર્ટ પરથી ડ્રાઈવર પાસે માલ ભરાવ્યો હતો. આરોપીએ ટ્રક ડ્રાઈવરનો મોબાઈલ પણ ભરૂચ નર્મદા નદીમાં ફેંકાવી દીધો હતો. તો પોલીસે મુખ્ય આરોપી ટ્રક માલિકની ધરપકડ કરી છે, જ્યારે અન્ય ટ્રક ડ્રાઈવરને વોન્ટેડ જાહેર કર્યો છે. આરોપી પાસેથી પોલીસે તમામ મુદ્દામાલ જપ્ત કર્યો છે, જ્યારે પોલીસ આરોપીઓને વધુ પૂછપરછ હાથ ધરી છે.